અત્યારે હાલ ખબર નીકળીને આવી છે કે અમેરિકાએ પાકિસ્તાનને આપ્યો વધુ એક મોટો ઝટકો. અમેરિકાએ પાકિસ્તાનને મદદ કરવાનો કર્યો ઇનકાર. અમેરિકાએ કહ્યું, ભારત પાક સ્થિતિ અંગે અમારે કોઈ લેવા દેવા નહીં. પાકિસ્તાને અમેરિકા પાસે ભિખારીની જેમ માંગી હતી મદદ. અમેરિકાથી મદદ ના મળતા પાકિસ્તાનને મળ્યો વધુ એક મોટો ઝટકો. અમેરિકાએ પાકિસ્તાનને મદદ કરવાથી કર્યો સાફ ઇનકાર. અમેરિકાએ પાકિસ્તાનને કહી દીધું કે ભારત પાક સ્થિતિ અંગે અમારે કોઈ પણ લેવા દેવા નહીં. અમેરિકા તરફથી પાકિસ્તાનને કોઈ પણ પ્રકારની મદદ મળશે નહીં. તેમ છતાં પણ પાકિસ્તાને અમેરિકા પાસે ભિખારીની જેમ મદદ માંગી. અમેરિકા પાકિસ્તાનીઓને આપ્યો વધુ મોટો એક ઝટકો. હવે શું થશે આગળ જાણો. અમેરિકાએ પાકિસ્તાનને મદદ કરવાનો કર્યો ઇનકાર. પાકિસ્તાનના ત્રણ રાજ્યોના 11 શહેરોને નિશાન બનાવવામાં આવ્યા. તેમનું વિમાન પણ તોડી પાડવામાં આવ્યું. જેસલમેરમાં 30 મિસાઇલ તોડી પાડવામાં આવી. તમારે આવી જ ન્યૂઝ જોવી હોય તો બન્યા રહો CHAROTAR NA AME GUJRATI ચેનલમાં, જ્યાં તમને આવી જ પ્રકારના શોર્ટ ક્લિપ જોવા મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને આવા ટૂંક સમાચાર તમને લાઈવ મળતા રહે.